નડિયાદ શહેર ગુજરાત રાજ્યના ખેડા જિલ્લાનું વહીવટી મથક અને એક મહત્વપૂર્ણ શહેર છે. આ શહેરની ઓળખ તેના સમૃદ્ધ ઇતિહાસ, ધાર્મિક સ્થળો અને મહાન વ્યક્તિઓના જન્મસ્થાન તરીકે થાય છે. મુખ્ય માહિતી અને પરિચય. સ્થાન: નડિયાદ ગુજરાત રાજ્યમાં આવેલું છે અને તે ચરોતર પ્રદેશનો ભાગ ગણાય છે. વહીવટી દરજ્જો: એ ખેડા જિલ્લાનું મુખ્ય મથક છે. ઐતિહાસિક નામ: નડિયાદના જૂના ઐતિહાસિક નામો નટીપ્રદ અને નટપુર હતા, જેનો અર્થ નટ એટલે કે દોરડા પરના નૃત્યકારોના રહેઠાણ પરથી ઉતરી આવ્યો હોવાનું માનવામાં આવે છે. ઉપનામ: નડિયાદને સાક્ષર નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે અહીં ઘણા જાણીતા સાહિત્યકારો અને વિદ્વાનો થયા છે. ભૂગોળ: આ શહેર અમદાવાદ મુંબઈ મુખ્ય રેલવે લાઇન પર આવેલું છે અને એક મુખ્ય રેલવે જંકશન છે. તે રાજ્યની રાજધાની ગાંધીનગરથી લગભગ 9 કિલોમીટર દૂર સ્થિત છે. ઇતિહાસ અને રાજકીય મહત્વ. શાસન: ઇતિહાસમાં નડિયાદ પર પહેલા મુસ્લિમ નવાબો અને પછી વડોદરાના ગાયકવાડનું શાસન હતું. બ્રિટિશ શાસન દરમિયાન પણ તેનું મહત્વ રહ્યું હતું. સ્વતંત્રતા સંગ્રામ: નડિયાદ સ્વતંત્રતાની ચળવળમાં પણ સક્રિય રહ્યું હતું અને મહાત્મા ગાંધીએ તેમની ચળવળ દરમિયાન આદિ વખત આ શહેરની મુલાકાત લીધી હતી. મહાનુભાવોનું જન્મસ્થાન: સરદાર વલ્લભભાઈ પટેલ, પ્રથમ ગૃહપ્રધાન અને લોખંડી પુરુષ. વિઠ્ઠલભાઈ પટેલ, સરદાર પટેલના મોટા ભાઈ, પ્રખર રાજકીય નેતા હતા. બાબુભાઈ જશભાઈ પટેલ, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી. ગોવર્ધનરામ ત્રિપાઠી, ગુજરાતી સાહિત્યની વિખ્યાત નવલકથા સરસ્વતીચંદ્રના લેખક. ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્રો: નડિયાદ ધાર્મિક અને આધ્યાત્મિક કેન્દ્રો માટે જાણીતું છે. સંતરામ મંદિર: આ શહેર શ્રી સંતરામ મહારાજની પુણ્યભૂમિ તરીકે જાણીતું છે. સંતરામ મંદિર અહીંનું સૌથી જાણીતું ધાર્મિક સ્થળ છે, જે સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક સેવાઓ માટે પ્રખ્યાત છે. સ્વામિનારાયણ મંદિર: 1824માં નિર્મિત એક ઐતિહાસિક સ્વામિનારાયણ મંદિર પણ અહીં આવેલું છે. મણિ મંદિર એક અગત્યનું ધાર્મિક સ્થળ. શ્રીમદ રાજેન્દ્ર, જૈન ધર્મના વિદ્વાન શ્રીમદ રાજેન્દ્ર અહીં સરસ્વતી શાસ્ત્રીની રચના કરી હતી.
અર્થતંત્ર અને જોડાણ. ઉદ્યોગ. નડિયાદ ખેડા જિલ્લાનું એક મહત્વનું ઔદ્યોગિક અને વ્યાપારી કેન્દ્ર પણ છે. વ્યાપાર. ભૂતકાળમાં તે બાફટા જાતના કાપડ અને સુતરાઉ કાપડ માટે તેમજ અકીકના પથ્થરોમાંથી આભૂષણો બનાવવા માટે જાણીતું હતું. પરિવહન. Railway. Nadiad Junction railway station Ahmedabad Mumbai મુખ્ય લાઇન પરનું એ કેટેગરીનું સ્ટેશન છે. અહીંથી મોડાસા અને પેટલાદ તરફ પણ રેલવે લાઇન જાય છે. રોડ. નડિયાદનું બસ સ્ટેન્ડ મોટું છે અને તે રાજ્યના મુખ્ય શહેરો જેમ કે અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, સુરત સાથે સારી રીતે જોડાયેલું છે. એરપોર્ટ. સૌથી નજીકનું એરપોર્ટ અમદાવાદ ખાતે આવેલું સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે, જે લગભગ 65 કિલોમીટર દૂર છે. નડિયાદ આજે પણ તેના ઐતિહાસિક વારસા, શૈક્ષણિક મહત્વ અને ધાર્મિક પરંપરાઓનું જતન કરીને પ્રગતિ કરી રહ્યું છે. તો દોસ્તો, અમારી જાણકારી પ્રમાણે તમને માહિતી આપી છે. કોઈ સુધારો વધારો હોય તો એ અમારી જાણકારી બહાર હોઈ શકે. અને આ વિડીયોને લાઇક, શેર અને જો તમે તમારા નડિયાદને પ્રેમ કરતા હોય તો આઈ લવ my નડિયાદની કોમેન્ટ જરૂરથી કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.